નસવાડી તાલુકાની ગ્રામ પંચાયત ખાતે સરકારી નાણાં ઉચાપત થયાના આક્ષેપો સાથે તપાસની માંગ કરવામાં આવી છે. નસવાડી તાલુકાની ડણી જૂથ ગ્રામ પંચાયતમાં વહીવટદારોના શાસન દરમિયાન કરોડોની સરકારી ગ્રાન્ટથી વિવિધ વિકાસના કામો ઓન રેકોર્ડ દર્શાવવામાં આવ્યા હોવા છતાં જમીની હકીકત તદ્દન જુદી જોવા મળે છે. તાજેતરમાં ચૂંટણી દ્વારા ચૂંટાયેલા નવનિયુક્ત સરપંચ રાઠવા મીરાબેન હરીશભાઈ દ્વારા તંત્ર સામે ગંભીર આક્ષેપો સાથે રજૂઆત કરવામાં આવી છે. આરોપો મુજબ, જો કે આ તમામ ખર્ચો ઓફિશિયલ રેકોર્ડ પર છે, જમીન સ્તરે આ કામો પૂરતું અથવા ક્યાંય દેખાતા નથી. નવા સરપંચ દ્વારા આ કામો સ્થળ ઉપર ચકાસણી કર્યા બાદ આરોપ લગાવાયો છે કે આ ઘટનાઓ સરકારી નાણાંની ઉચાપતોનો સ્પષ્ટ સંકેત આપે છે. સંપૂર્ણ ચાર્જ લેવાનો ઇનકાર. રાઠવા મીરાબેને આ તમામ વિસંગતતાઓ સામે તંત્ર દ્વારા તપાસ ન થવા અંગે અસંતોષ વ્યક્ત કરતા, જ્યાં સુધી જમીન સ્તરે તપાસ નહીં થાય ત્યાં સુધી હું પંચાયતના ચાર્જ નહીં સ્વીકારું એવી સ્પષ્ટ વાત કરી હતી.
ડણી જૂથ ગ્રામ પંચાયતમાં મારી નવ નિયુક્ત સરપંચ તરીકે નિમણૂક થયેલી છે, કે જેમાં મને સરપંચ તરીકેનો ચાર્જ 23/7/2025ના રોજ જ્યારે અમે આગળ મિટિંગનું આયોજન કર્યું હતું, તેમાં આજે 4 તારીખે જ મિટિંગ ભરવામાં આવી હતી, પરંતુ એમાં રજીસ્ટરમાં જોવામાં આવે તો ઘણા બધા એવા જે કામ છે જે બાકી છે, જેની પૂરતા થયેલ નથી, જેના કારણે મેં રજીસ્ટરમાં સરપંચ તરીકેનો ચાર્જ સહી અને ચાર્જ લીધો નથી. એમાં જે કામો બતાવેલા છે રજીસ્ટરમાં એ જમીન લેવલે થયેલા નથી, જેના કારણે મારે ચાર્જ લેવાનું બાકી છે. જમીન લેવલે જો કામ જોવા જઈએ તો 50 લાખ થી ઉપરના કામ બાકી છે અને આમ જો જોવા જઈએ તો 2 કરોડની ઉપર કૌભાંડ આપણને જોવા મળે છે. છેલ્લા 9 વર્ષથી અમારી ડણી જૂથ ગ્રામ પંચાયતમાં સરકારશ્રી દ્વારા દર મહિને સ્વચ્છતાની ગ્રાન્ટ કે જે પંચાયતના ખાતામાં જમા કરવામાં આવે છે, તો મારા પ્રજાના સ્વચ્છતાના પૈસા કે જે ક્યાં ગયા? અને બીજું કે સ્વચ્છતાને લગતા મારી પંચાયતમાં અત્યાર સુધીના કોઈ પણ જ કામ થયેલા નથી. અને એમાં મેં સર્વે કર્યો તો સરકારમાં જમા કરેલા પૈસા કે જેનું શું થયું અને જમીન લેવલમાં થયેલા જે નથી એનું મેં નરી આંખે નિરીક્ષણ કર્યું છે, કે જેમાં આપણને જોઈ શકાય કે જે અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. એમાં અમારા ગામથી સ્મશાન સુધી સીસી જે રોડ છે એ બંને ગ્રાન્ટમાં, બે ગ્રાન્ટમાંથી એક જ કામ બે વાર બતાવેલા છે. એમાં કુલ મુકાયેલા કામોમાં 70 કામો છે, તે પૈકી 2 કામો ચાલુ અને બીજા 7 કામો તે પૂરા થયેલા છે, જેમાંથી કુલ કિંમત 45,21,131, જેમાં 2 કામ 1,49,000 છે. જેમાં પૂરા થયેલા કામ આપણે જોવા જઈએ તો એમાં 11,50,399 છે. હવે પછી બીજું કે ડ્રેનેજ કન્સ્ટ્રક્શન, ગટર લાઈનનું કામકાજ ને બધું, કે જેમાં એની રકમ 1,79,000 છે.
થયેલા જ નથી એમાં, કે જેમાંથી 15માં નાણાં પંચમાંથી જે આ કામ લીધેલું હતું એ પણ અધૂરા બોલે છે.
શું માંગ સરકાર?
સરકારી ચોપડે ખર્ચો કરી.
સરકારી ચોપડે ખર્ચો તો બતાવી દેવામાં આવે છે, પરંતુ જમીન લેવલમાં એ કામ જ થયેલા ને તેના નાણાંની ઉચાપત થયેલી જોવા મળે છે.
શું માંગ સરકાર જોડે?
સરકારને તમારી એ જ માંગ છે કે જે પણ અધૂરા કામ છે એની પૂરતા કરવામાં આવે જમીન લેવલ, અને જે પણ પૈસા જે ઉચાપત થઈ ગયા છે એની રિકવરી કરવામાં આવે.